રાજ્ય સરકાર દ્વારા નિકાસબંધી ફરમાવતા ડુંગળીના પૂરતા ભાવ મળતા નહીં હોવાને કારણે ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે. તો બીજી બાજુ ટ્રક ડ્રાઈવરોની હડતાલને કારણે ધોરાજીના સરદાર પટેલ માર્કેટિંગ યાર્ડમાં હાલ ડુંગળીની આવક ઘટી છે. આજે ધોરાજી માર્કેટિંગ યાર્ડમાં ડુંગળીના પ્રતિમણના ભાવ પચાસથી રૂપિયા ત્રણસો બોલાયા હતા.
હું ધોરાજી જ છું, લાલજીભાઈ ઝીણાભાઈ કુંભાણી. મારે પંદર વીઘાની ડુંગળી છે. ધોરાજી યાર્ડમાં આવ્યો છું. ભાવ વેચાય છે પચાસ રૂપિયાથી માંડીને બસો અઢીસો રૂપિયા સુધી. ગવર્મેન્ટે એક્સપોર્ટ બંધ કર્યું એના હિસાબે ડુંગળી મફત થઈ ગઈ. માથે જતા ટ્રક હડતાલ થઈ, એટલે ડુંગળી હાવ મફત, કોઈ લેવાવાળું નથી. અને યાર્ડે આવતીકાલ બંધ કરવાની ક્યારે જાહેરાત કરે છે, તો અમારે શું કરવું? ક્યાં ડુંગળી વેચવા જાવી?
શું કહેશો, કેવી હાલત છે ખેડૂતો?
ખેડૂતની હાલત બહુ ખરાબ થઈ ગઈ, ખરાબ થઈ ગઈ કે એક્સપોર્ટ બંધ થયું એના હિસાબે હાવ બંધ થઈ ગયું, કે એકદમ બંધ કરી દીધું, એટલે ખેડૂત એકદમ હેરાન થઈ ગયા.
પેલા કેટલા ભાવ મળતા હતા, અત્યારે કેટલા ભાવ મળે?
ખેડૂત એક્સપોર્ટ બંધ નહોતું કર્યું ત્યારે ચારસો થી સાતસો રૂપિયા, ઊંચામાં આઠસો રૂપિયા. હવે એના ભાવ થઈ ગયા સોથી દોઢસો. બહુ ઊંચી સારી ડુંગળી હોય તો બસો રૂપિયા, અઢીસો રૂપિયા, બસ. એથી ઉપર કોઈ લેવલ નથી.
ટ્રાન્સપોર્ટેશન બંધ થયું એના કારણે કેવી હાલત?
ટ્રાન્સપોર્ટની હિસાબે બંધ થયું એની હિસાબે હાવ બંધ થઈ ગયો. યાર્ડે બંધ થવા માંડી ગયા, કોઈ લેનાર નથી, વેપારી નથી, કોઈ આવતું નથી, કોઈ ખેતરમાં આવતું નથી.
સામાન્ય વિગત.
મારું નામ રસિકભાઈ સાટોડિયા. હું ડુંગળી લઈને ધો- ધોરાજી માર્કેટ યાર્ડમાં આવ્યો છું. પચાસથી બસો રૂપિયાના ભાવ છે. ટ્રક હડતાલના હિસાબે કોઈ ડુંગળી લેતું નથી. એક્સપોર્ટ પહેલાં ચાલુ હતું તો અહીંયા સાતસોથી આઠસો રૂપિયા ભાવ આવતા. એ જ ડુંગળીના અત્યારે અત્યારે સો દોઢસો રૂપિયા આવે છે. આ ભાવમાં તો ડુંગળી અમને પોહાતી જ નથી.
કેવા ખર્ચા કર્યા?
ખર્ચા અ, ખર્ચાની વાત, વાતાવરણ ખરાબ છે ને એટલે ખર્ચા બહુ ચડી ગયા. ઉત્પાદન આવ્યા નથી, માવઠાના માર પડ્યા, એટલે બધું વાત જવા દે એવું થઈ ગયું છે.
આ ટ્રાન્સપોર્ટેશન બંધ થયું એના કારણે
ટ્રાન્સપોર્ટેશન બંધ થયું એના હિસાબે અહીંયા ડુંગળીમાં કોઈ લેવલ નથી અત્યારે. યાર્ડ એક તો યાર્ડવાળા એમ કહે છે કે આવક બંધ કરવાનું કહે છે. હવે અમારે આ કરવું શું ડુંગળીનું?
શું કેવી ખે- ખેડૂતોની પોઝિશન કેવી છે?
ખેડૂતોની પોઝિશન બહુ ખરાબ છે.
પેલા કેટલા ભાવ મળતા હતા, અત્યારે શું?
પહેલાં સાતસોથી આઠસો રૂપિયા મળતા હતા, અત્યારે પચાસથી બસો રૂપિયા.
કેટલા ખર્ચા કર્યા?
ખર્ચા તો વીઘે પચીસ ત્રીસ હજારનો ખર્ચો થઈ જાય પકાવવામાં.
હું દીપકભાઈ વ્યાસ, ધોરાજી માર્કેટિંગ યાર્ડ. આજે રોજ ધોરાજીની અંદર હજારથી પંદરસો કટાવટની આવક હતી. ત્રણ ચાર છેલ્લા ત્રણ ચાર દિવસથી આવકોમાં થોડો વધારે ઘટાડો હોવાના કારણે ભાવમાં થોડી તેજી જોવા મળી હતી. આજે ડુંગળી સોથી લગાડીને ચારસો દસ, વીસ, ત્રીસ લગીન સારી ક્વોલિટીના માલ વેચાણા છે.
હજુ સુધી ગવર્મેન્ટે જે પોતાની એક્સપોર્ટ નીતિની અંદર કોઈ ફેરફાર કરેલો નથી, પરંતુ માલની અછતના કારણે અને ટ્રાન્સપોર્ટેશનના કારણે થોડું સપ્લાયના સોર્સ ઓછા થતા જાય છે, એના કારણે ભાવમાં થોડી તેજી જોવા મળેલી છે. પરંતુ આ ભાવ જળવાઈ રહેવા જોઈએ એવું ખેડૂતોના માનવાનું તારણ નીકળે છે. ટ્રાન્સપોર્ટેશનમાં ચાર તારીખથી દરેક એસોસિએશને બંધની જાહેરાત કરેલી છે. જો એ બંધ રહેશે તો અહીંયાથી સપ્લાય ઓછી થઈ જશે અને સેન્ટરોમાં ભાવનો થોડો ઉછાળો આવી શકે એવી શક્યતા હાલ દેખાય છે.